આ કપાસવાળામાં તલ વાવેલા છે. આપણે વહીવા પછી ત્રણ રાત જવા દીધી અને ચોથી રાતે બીજું પણ પાયું છે. અને ચોથી રાતે બીજું પણ પાયું ત્યાં તલ દેખાતા નહોતા અને પાંચમી રાત આવી ત્યાં તલ દેખાવા માંડ્યા. ચોથી રાતે ક્યાંક ક્યાંક પારામાં કોક છોડવો દેખાતો હતો. પાંચમી રાતે આખાઈમાં હરખા તલ દેખાવા માંડ્યા છે. જુઓ તલની ઉગવણી, તલની ઉગવણી બેસ્ટ આવી છે, એમાં કાંઈ ઘટે નહીં એવી ઉગવણી છે તલની. અને જમીન થોડીક આપણે કાળી માટી છે એટલે ગળગળ ને ઢેફું બહુ થયું, એના હિસાબે એક રાત લેટ દેખાણા, નકર તો તલી ચાર રાતે દેખાવા માંડે. આપણે બે વખત પંચિયા મારીને રોટાવેટર માર્યું હતું અને રોટાવેટર મારીને પછી રાપ કાઢી હતી. પણ અમારે આ ઢેફલી રહી, આ ઢેફલી બધી આમ કરાર એવી છે કડક કાળી માટીની, એ એમ ભાંગે નહીં, આવડી ગળગળ થઈ જાય, મોટું ઢેફું ન રહીએ. તલી અડધો ઇંચ ઊંડી જ આવી જોઈએ, અડધા ઇંચથી ઊંડી ન જાય, એથી થોડીક માથે રહીએ તો હાલે. છાંટીને વાવી તલી તોય તલી ઉગી જાય, પણ ઊંડી વહી જાય તો ન ઉગી શકે. આપણે બાજુમાં અહીંયા જીરું વહ્યું છે, એના ભેગો અજમો વહ્યો. આપણામાં જીરાનો ઉતાર આવવાની થોડીક બીક હતી અને ઉતરું થોડું ઘણું ઉતરું, બહુ નથી ઉતરું. અમારા કાકાનું પડું છે, હેમા કાકાનું, આ જીરું ઉતરું છે, એના ભાગનો અજમો થઈ ગઈ છે. અને જીરું ઉતરું છે એ આ થોડાક જ હરિયામાં ઉતરું છે. પછી આગળ તમને બતાવી, અહીંયા જીરું સારું છે ને અજમોય સારો છે. અજમામાં થોડીક ઘટાશે પણ અજમાનો ગાંજો જેવો છે જમીન પ્રમાણે.